જય શ્રી કૃષ્ણ. પરીક્ષિત મહારાજનું સાત દિવસમાં જ તક્ષક નાગ કરડવાથી મૃત્યુ થશે એવો તેમને ઋષિનો સાપ લાગ્યો હતો. હવે આ સાપથી દુઃખી થઈ અને પરીક્ષિત તો રાજપાટ અને ગાદી છોડી અને ગંગા કિનારે પહોંચી જાય છે અને ત્યાં તો સુખદેવજી મહારાજ આવે છે અને પરીક્ષિત એમને વિનંતી કરે છે કે મારે સાત દિવસમાં જ આ મારું જીવન અને મૃત્યુ બંને સુધારવું હોય તો હું શું કરું? તો ત્યારે સુખદેવજી છે એ તેમને શ્રીમદ ભાગવતનું રસપાન કરવાની આજ્ઞા કરે છે. અને આ રીતે જે સુખદેવજી છે એ ભાગવતજીના ઉત્તમ વક્તા ગણાય છે અને જે રાજા પરીક્ષિત છે એ ઉત્તમ શ્રોતા ગણાય છે. શ્રી વ્યાસજીએ આ ભાગવતજીની રચના કરી છે. તેમાં બાર સ્કંદ, ત્રણસો પાસઠ અધ્યાય અને અઢાર હજાર શ્લોકોનો સમાવેશ થાય છે. આ જે ભાગવત છે એ ભગવાનનું વાંગ્મય સ્વરૂપ છે. એનું સેવન, શ્રવણ, વાચન અને દર્શન માત્રથી જ મનુષ્યના સર્વ પાપોનો નાશ થાય છે. અને આ જે ભાગવત છે એ શ્રી ગોવર્ધનનાથજીના શ્રી અંગરૂપ હોય, જે એ ભાગવતનો જે આશ્રય કરે અને તેનું જે વારંવાર તેનું માધુર્યનું રસપાન કરે તો તેમને મનવાંછિત અલૌકિક ફળની અવશ્ય પ્રાપ્તિ થાય છે. તો એમાં જે બાર અધ્યાય છે તો એ બારે બાર અધ્યાયમાં એક એક અધ્યાયમાં શ્રીનાથજીના દરેક અંગો સમાયેલા છે. તો જે પેલો સ્કંદ છે એ અધિકાર લીલા છે, તો એમાં શ્રીનાથજીનું જમણો ચરણારવિંદ. બીજો સ્કંદ છે તે જ્ઞાન લીલા છે, એમાં ડાબો ચરણારવિંદ. ત્રીજો સ્કંદ છે એ સર્ગ લીલા છે, એમાં પ્રભુનો જમણો બાહુ. ચોથો સ્કંદ છે એ વિસર્ગ લીલા, એમાં ડાબો બાહુ, ડાબો હાથ. પાંચમો સ્કંદ છે એ સ્થાન લીલા છે, એમાં દક્ષિણ એટલે કે જમણું સાથળ. છઠ્ઠો સ્કંદ છે એ પોષણ એટલે કે પુષ્ટિ લીલા છે, એમાં પ્રભુનું ડાબો સાથળ. સાતમો સ્કંદ એ ઉતિ લીલા, એ જમણો કેળ પર મૂકેલો પ્રભુનો જમણો હાથ છે. આઠમો સ્કંદ છે એ મન્વંતર લીલા છે, એ પ્રભુનું જમણો સ્તન છે. નવમો સ્કંદ છે એ ઈશાનું કથા છે, એમાં પ્રભુનું ડાબો ડાબો સ્તન છે. દસમો સ્કંદ છે એ નિરોધ લીલા છે, એમાં પ્રભુનું હૃદય છે. અગિયારમો સ્કંદ છે એ મુક્તિ લીલા છે, જેમાં પ્રભુનું શ્રી મસ્તક અને લલાટ આવે છે. અને બારમો સ્કંદ છે એ આશ્રય લીલા છે, એમાં પ્રભુએ જે વામ પૂજા ઊંચી કરી અને જે ભક્તોને બોલાવે છે તે સમાયેલું છે. આ રીતે બારે બાર સ્કંદમાં શ્રીનાથજીના બધા જે અંગ છે એ સમાયેલા છે. આ જે ભાગવત છે એ વેદરૂપી કલ્પવૃક્ષ છે અને અમૃતમય રસવાળું ફળ છે, જે ત્રણેય સાંસારિક તાપ, આદિ, વ્યાધિ, ઉપાધિ સર્વેને દૂર કરે છે અને મોક્ષ આપે છે. અને જે આ ભાગવત છે એ પુરાણોમાં તો તિલક સમાન છે, વિષ્ણુ ભક્તિનું ધન છે. અને તેમાં જે આ જે સ્કંદ છે, બારે બાર સ્કંદ છે, એમાં ભગવાનના જે કયા કયા ગુણોનું દર્શન થાય છે, તો તે માટે આપણે જોઈએ તો જે પ્રથમ અને દ્વિતીય સ્કંદ છે એમાં ભગવાનના જ્ઞાનનું દર્શન થાય છે. તૃતીય અને ચતુર્થ સ્કંદ છે એમાં પ્રભુના વૈરાગ્ય ભાવનું દર્શન થાય છે. પાંચમો અને છઠ્ઠો સ્કંદ છે એ છે શ્રી શ્રીહરિના વીર્ય એટલે ગુણોનું દર્શન થાય છે. સપ્તમ અને અષ્ટમ સ્કંદ છે એ શ્રી કૃષ્ણના ઐશ્વર્યનું દર્શન થાય છે. નવમો અને દસમો સ્કંદ છે એ નારાયણના યશ ગુણોનું દર્શન કરાવે છે. અને એકાદશ અને દ્વાદશ સ્કંદ એ છે ઈશ્વરના શ્રી ગુણનું દર્શન કરાવે છે. આ રીતે આપણા શ્રી મહાપ્રભુજી પણ કહે છે કે શ્રી ભાગવત છે એ માત્ર પુરાણ નથી, જ્ઞાનદાયક કોઈ ગ્રંથ નથી, પરંતુ એ ખુદ શ્રીનાથજીનું જ સ્વરૂપ છે એમ આપે માનવું જોઈએ. કેમ કે જે ભગવાન શ્રી કૃષ્ણ છે એ ઉદ્ધવજીની ચિંતા દૂર કરવા માટે આસુર વ્યોમ લીલા કરતા પહેલાં ઐશ્વર્ય માટે પોતાનું જે દિવ્ય તેજ છે એ એમાં ભાગવતજીમાં પધરાવ્યું છે. તેથી તેમનું જે વાંચન અને શ્રવણ નહીં, પરંતુ જો દર્શન અને સેવન કરવામાં આવે તો પણ તે પાપ હરનાર બને છે. જય શ્રી કૃષ્ણ. શ્રીનાથજી બાવા કી જય. જય શ્રી કૃષ્ણ.